જય શ્રી કૃષ્ણ અને જય માતાજી મારા દર્શક મિત્રો. આજની તારીખ છ ઓક્ટોબર ને સોમવાર. જામનગર હાપા યાર્ડમાં લસણની હરાજી શરૂ થઈ જવાનું કામકાજ ચાલુ થઈ જવાનું છે હમણાં થોડી વારમાં. તો લાઈવ વિડીયોના માધ્યમથી આજના બજાર ભાવ વિશેની માહિતી મેળવશું અને આજની આવક જોઈએ મિત્રો કેટલી છે. અહીંયા છસો સાતસો ગુણીની આવક છે મિત્રો. અને બજાર ભાવ વિશે માહિતી મેળવશો લાઈવ વિડીયોના માધ્યમથી. બજાર આમ તો નરમ જ હતા. પરમ દિવસે એક નવસો ને વીસ કે ત્રીસ રૂપિયા ભાવ થયો હતો ઊંચામાં ઊંચો, બાકી એનાથી ઊંચા થયા નથી. આજનો શું ભાવ થાય છે જોઈએ. આ બધો માલ જોઈ શકો છો, એમપીનો માલ છે મિત્રો, બધો એમપીનો માલ છે. આની પણ હરાજી હમણાં થવાની જ છે. તો દેશી માલની હરાજી શરૂ થઈ ગયેલી છે. ચાલો મિત્રો, દેશી માલ તરફ આગળ વધી રહ્યા છે આપણે.
ચારસો ને એસી, પિચ્યાસી, નેવું, પંચાવન, પાંચસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, વીસ, પાંચ વીસ, પાંચ વીસ, પાંચ વીસ, પાંચસો ને વીસ રૂપિયા, પાંચ વીસ બે વાર, પાંચસો ને વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પાંચ ચાલીસ, પાંચ ચાલીસ, પાંચ ચાલીસ, પાંચસો ને ચાલીસ રૂપિયા ત્રણ વાર.
મારા છે ને ભલે રે, હાલો આવા.
પાંચસો ને ચાલીસ રૂપિયા ફાઇનલ ભાવ થઈ ગયો છે. માલ જોઈએ હમણાં થોડી વારમાં આપણે કેવો છે માલ. પાંચસો ને ત્રીસ રૂપિયા, ફાઈવ હંડ્રેડ થર્ટી રૂપીસ माल का रेट हुआ है। चलिए देखते हैं માલ.
એ હિતાવીના લાડવા જડે અશોકભાઈને પૂછી લેજે, જડે છે કે નહીં.
આ માલ છે પાંચસો ને ત્રીસ રૂપિયા માલનો ભાવ થયો છે.
મેં દીધા એને હિતાવી.
Five hundred thirty rupees, five hundred thirty rupees माल का रेट हुआ है।
હાલો બૂમ બૂમ એટલે દઈ દઈ ને એમ.
હાલો પાંચ પચાસ, પાંચ પચાસ, પાંચ પચાસ લે, પાંચસો ને પચાસ રૂપિયા,
આ જોવા દ્યો.
હાલો.
પાંચ પચાસ લે, પાંચસો ને પચાસ, પચાસ ઉપર છે કોઈ?
હાલે હાલે સાહેબ. આ પિચોતેર.
તારા દેતા તોય
આ મારે પિચોતેર ભલે ના આવે કે.
હજી વધને તો એ એસી કરો,
એ છસો.
છસો, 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 છસો ને પાંચ,
પાંચ કરો, પાંચ પચીસ કર, પચીસ તારા હજાર હું જાય.
છ પાંચ, દસ,
દસ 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 ભલે ભલે આવે.
પંદર
પંદર, છસો ને પંદર રૂપિયા,
દલાલ દેનું ઊંચું નકામું દઉં છું તો નથી સમજતા.
કેટલી ગુણી છે?
વસ્તુ છે, વસ્તુ છે.
એ ઉભા રહેજો.
આ ઝીણું નીકળે છે આ ખેતર.
આ ઝીણું નીકળ્યું
પ્રવીણભાઈ ના કામ નો છે થોડો ઘણો.
છ પંદર બે વાર, છસો ને પંદર છે કોઈ?
એક વાર
લખવા છે
એ કરવા હતા થઈ ગયું.
છ વીસ, પચીસ, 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 ત્રીસ, છ ત્રીસ,
પચીસ.
પાંત્રીસ પાંત્રીસ.
પાંત્રીસ, પાંત્રીસ, છ પાંત્રીસ બે વાર
બમ્પર છે એમ નહીં આવે.
ચાલી કરો, ચાલી.
ચાલીસ, છ ચાલીસ, છ ચાલીસ, છ ચાલીસ, છસો ને ચાલીસ બે વાર, છ ચાલીસ, છ ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, છ સિત્તેર, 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 સિત્તેર બે વાર, છ સિત્તેર,
વસ્તુ છે, વસ્તુ છે, કાંઈ ઘટે નહીં.
છસો ને સિત્તેર રૂપિયા માલનો ભાવ થયો છે. સિક્સ હંડ્રેડ સેવન્ટી રૂપીસ माल का रेट हुआ है। देखिए माल
લેશો કઈ લઈ જાઓ તમે.
સાઈઝ મોટી સાઈઝ છે મિત્રો. છસો ને સિત્તેર રૂપિયા માલનો ભાવ, છસો ને સિત્તેર રૂપિયા માલનો ભાવ થયો છે. સિક્સ હંડ્રેડ સેવન્ટી રૂપીસ.
હાલો લખજો.
માલ જુઓ મિત્રો, છસો ને સિત્તેર રૂપિયા માલનો ભાવ.
હાલો છસો, છસો લે છસો
બાપુ
છસો રૂપિયા,
માલની છસો રૂપિયાથી બીટ મુકાણી છે.
કાંઈ ઘટે નહીં.
જોઈએ કેટલા આગળ વધે છે ભાવ.
છસો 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 છે કોઈ? છસો રૂપિયા બે વાર, છસો ને પાંચ, દસ,
પાંચ કરો. હાલો ને સાહેબ,
પચીસ,
પચીસ, ત્રીસ, ત્રીસ, પચાસ, છ પચાસ, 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 પચાસ,
પચાસ,
અડસઠ પંચાવન.
પચાસ, પંચાવન, છ પંચાવન બે વાર, છ પંચાવન, છ પંચાવન,
હવે વસ્તુ છે ભાઈ રવિ, હવે જો તો ખરા બમ્પર સાહેબ.
છસો ને પંચાવન રૂપિયા માલનો ભાવ થયો છે. Six hundred fifty five rupees. આ માલ જુઓ મિત્રો, છસો ને પંચાવન રૂપિયાના ભાવનો માલ, six hundred fifty five rupees rate का माल है। देखिए दोस्तों, माल देखिए।
તમારામાં આવ્યું ને?
આ માલ જુઓ મિત્રો, છસો ને પિચોતેર રૂપિયા માલનો ભાવ થયો છે. અત્યાર સુધીમાં ઓછામાં ઓછો ભાવ હતો છસો ને પિચોતેર રૂપિયા. Six hundred seventy five rupees माल का रेट हुआ है। माल देखिए, छः सौ पचहत्तर रुपये माल का रेट है।
છ પંચાવન, છસો ને પંચાવન, પંચાવન બે વાર, છ પંચાવન છે કોઈ?
વસ્તુ છે અજયભાઈ.
છસો ને પંચાવન, સાઠ, છ સાઠ, છ સાઠ, છ સાઠ, છસો ને સાઠ છે કોઈ?
હા ભાઈ રવિ, વસ્તુ છે, વસ્તુ છે, જો તો ખરા. ઉપર ઉપર સાહેબ, બોલ દો.
રાખો છે છ સાઠ, ફટાફટ, છસો ને સાઠ
મોટો વકલ છે રવિભાઈ, કાંઈ ઘટે નહીં.
એ એલજી લઈ લે, લેવા જવું છે.
બે વાર, છસો ને સાઠ રૂપિયા, પાંચ, છ પાંચ, છ પાંચ, છ પાંચ, છસો ને પાંચ રૂપિયા એલડી.
પાંચ કરો. હાલો હવે સારું છે. પંદર નીચે. હાલો છસો પાંચ રાત એકતાલીસ લખજો.
છસો ને પાસઠ રૂપિયા માલનો ભાવ થયો છે. Six hundred sixty five rupees माल का रेट हुआ है। बीस किलो का रेट का भाव है।
આમાંથી
માલ જુઓ મિત્રો, છસો ને પાસઠ રૂપિયા માલનો ભાવ,
છસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, બાર, પિચોતેર, એંસી, પિચાસી, નેવું, પંચાવન, સાતસો પાંચ, દસ, સાતસો પાંચ, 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 બે વાર, દસ, સાત, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, સાત, પાંચ, સાત ત્રીસ, સાત ત્રીસ, સાત ત્રીસ, સાતસો ને ત્રીસ બે વાર, સાત ત્રીસ છે કોઈ?
વજન તો જો માલ. હાલો અશોકભાઈ, અગિયાર બાર બસ પાંચ છે હવે. અશોકભાઈ
સાતસો ને ત્રીસ રૂપિયા, સાત ત્રીસ નવની. આ કેટલી હતી? અગિયાર.
સાતસો ત્રીસ.
સાતસો ને ત્રીસ રૂપિયા માલનો ભાવ થયો છે. અત્યાર સુધીમાં ઓછામાં ઓછો ભાવ છે સાતસો ને ત્રીસ રૂપિયા.
આ કેટલું છે?
સેવન હંડ્રેડ થર્ટી રૂપીસ माल का रेट हुआ है। बीस किलो का रेट भाव है।
હાલો પાંચસો રૂપિયા, પાંચસો, પાંચસો પાંચસો હાલે.
હા, માલ જુઓ મિત્રો, સાતસો ને ત્રીસ રૂપિયાના ભાવનો માલ,
હવે ફટાફટ પાંચસો હાલે. ચાર પચાસ હાલે. ચાર પચાસ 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 ઉપર છે કોઈ. ચારસો ને પચાસ રૂપિયા.
સાતસો ને ત્રીસ રૂપિયા દેશી માલ છે।
ચાર પચાસ બે વાર. ચાર પચાસ,
देखिए दोस्तों, देसी माल है, सात सौ तीस रुपये माल का रेट है, સાત સો ત્રીસ રૂપિયા।
ચાર પિચોતેર, ચાર પિચોતેર બે વાર.
જુઓ માલ મિત્રો. હમ
એસી, પચાસ, નેવું, છસો હાલે.
હાલો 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 રવિભાઈ,
છસો, પાંચસો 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 ઉપર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પાંચ
હાલો કે હાલો માલ જ છે, હાલો કઈ ના ઘટે વજન વાળો. સારું છે, વજન વાળો માલ છે.
પાંચસો ને ચાલીસ છે કોઈ. પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ પંચો એસી સિત્તેર નેવું ચાર નેવું, આ સોરી પાંચ નેવું પાંચ નેવું પાંચ નેવું પાંચસો ને નેવું છે કોઈ.
હાલો માલ જ છે, કઈ ના ઘટે, હાલો વજન વાળો માલ છે.
પાંચ નેવું પાંચ નેવું પંચાણું છસો પાંચ દસ પંદર વીસ પચીસ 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 છ પચીસ છસો ને પચીસ રૂપિયા છ પચીસ છ
હાલો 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 સારું છે. હાલો હાલો
છસો ને પચીસ રૂપિયા, છસો ને પચીસ રૂપિયા માલનો ભાવ થયો છે।
પચીસ છ પચીસ છે કોઈ. છસો ને પચીસ રૂપિયા.
Six hundred twenty five rupees माल का रेट हुआ है। देखिए माल, देखिए दोस्तों, देसी माल है, छह सौ पच्चीस रुपया માલનો ભાવ, छह सौ पच्चीस रुपये माल का रेट हुआ है, देसी माल है।
બીજા હાલ મૂકી દે.
છસો હાલે.
હાલો કે હાલો હાલો અઢાર દાગીના હાલો હાલો માલ જ છે, હાલો
પાંચસો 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 ઉપર છે કોઈ. પાંચસો પાંચ દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ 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 પાંચ પચાસ પાંચ પંચાવન સાઠ પાંચ સિત્તેર સિત્તેર પાંચ સિત્તેર પાંચ સિત્તેર પાંચ સિત્તેર
બસ. આ રવિભાઈ માલ છે મજબૂત, તો જોવો તો ખરા. હાલો હારું હાજાભાઈ,
હાલ હાલ હવે હલાવ ને ભાઈ હવે.
પાંચસો ને સિત્તેર રૂપિયા પિચોતેર પિચોતેર પાંચ પિચોતેર પાંચસો ને પિચોતેર છે કોઈ.
હાલો હાજાભાઈ, હાલો કેકો હાલો હાલો
પાંચસો ને પિચોતેર
બાપુ હાલો ઊભો રહી.
પાંચસો ને પિચોતેર રૂપિયા માલનો ભાવ,
પિચાસી પાંચ એસી પાંચ એસી પાંચ એસી
હાકો હાકો હવે.
હાલો હાલો હાલો
પાંચસો ને એસી રૂપિયા
પાંચસો
હાલો અશોકભાઈ, હાલો
ફટાફટ પાંચ એસી પિચાસી
એંસી પિચ્યાસી
હાલો માલ જ છે, હાલો
પાંચ પિચાસી બે વાર નેવું પાંચ નેવું પાંચ નેવું પાંચ
પાંચ પિચ્યાસી,
હાલો હાલો હારું ચાલો અશોકભાઈ,
નેવું પાંચસો ને નેવું છે કોઈ. પંચાણું પાંચ પંચાણું છ દસ છ દસ છ દસ છસો ને દસ છ દસ મયુર લખજો.
હાલો હારું ચાલો હાલો
છસો ને દસ રૂપિયા માલનો ભાવ થયો. સિક્સ હંડ્રેડ ટેન રૂપીસ માલ का રેટ હુઆ હૈ. છસો દસ રૂપિયા, છસો ને દસ રૂપિયા માલનો ભાવ થયો છે.
પાંચસો ને વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ
પાંચસો ને પાંત્રીસ રૂપિયા માલનો ભાવ થયો છે. Five hundred thirty five rupees माल का रेट हुआ है। देखिए माल दोस्तों,
હા કેકો આવી જાવ હાલો હમણાં.
પાંચસો ને પાંત્રીસ રૂપિયા,
હાલો હિચાવી દાગીના સુપર. હાલો
પાંચસો ને પાંત્રીસ રૂપિયા માલનો ભાવ થયો છે. Five hundred thirty five rupees.
હાલ કે બહાર.
હાલો
પાંચસો ચાર પચાસ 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 ઉપર છે કોઈ. પંચાવન સાઠ પાંચ સિત્તેર સિત્તેર ચાર સિત્તેર પિચોતેર એસી પિચાસી નેવું પંચાણું પાંચસો પાંચ દસ પંદર વીસ પંદર પાંચ પંદર પાંચ પંદર પાંચ પંદર પાંચસો ને પંદર રૂપિયા વીસ પચીસ ત્રીસ પચીસ પાંચ પચીસ પાંચ પચીસ પાંચ પચીસ પાંચસો ને પચીસ બે વાર ત્રીસ પાંત્રીસ પાંત્રીસ ચાર પાંત્રીસ પાંચ પાંત્રીસ પાંચ પાંત્રીસ પાંચ પાંત્રીસ પાંચસો ને પાંત્રીસ રૂપિયા.
રવિ ના જોતો મારા વીસ.
બીજા છે રોગી, આમ તો જો તમે આવી વસ્તુ નહીં મળે.
બે વાર પાંચ પાંત્રીસ ચાલીસ પાંચ ચાલીસ પાંચ ચાલીસ પાંચ ચાલીસ પાંચસો ને ચાલીસ પાંચ ચાલીસ.
વેપાર કરો ભાઈ, વસ્તુ હારી, વેપાર કરવો હે.
પાંચસો ને ચાલીસ રૂપિયા માલનો ભાવ થયો છે. ફાઈવ હંડ્રેડ ફોર્ટી રૂપીસ माल का रेट हुआ है। देखिए माल,
મારે અહીંયા જ રાખવું પછી રવિને.
ના વેચે ને તો બોલો આગળ ના.
પાંચસો ને ચાલીસ રૂપિયા માલનો ભાવ થયો છે, ફાઈવ હંડ્રેડ ફોર્ટી રૂપીસ.
સારું છે ને, ભાવ નથી કરતા એમ.
હા ભાઈ, આ ભાઈ છે સુરેશભાઈ છે, આપણા જામનગર હાપા યાર્ડમાં લસણના મોટા વેપારી છે અને લસણ બજાર અપ અપ કરવા માટેનો એમનું ઘણું યોગદાન રહ્યું છે. નીચા ભાવ હોય તો પણ મિત્રો એ ઓછા ભાવ કરતા હોય છે.
જો મારે એ નવ પચાસ, અરે પાંચ તો દે.
જુઓ મિત્રો, જુઓ આ વ્યક્તિ જુઓ, બજારને ઓછું કરવામાં એમનો ખૂબ જ હાથ છે, મોટો મોટો સપોર્ટ ઘણો કરે છે આ ભાઈ સુરેશભાઈ. તો મિત્રો આજના બજાર ભાવ આપણે ઓછામાં ઓછા સાતસો ને ત્રીસ રૂપિયા ભાવ થયા છે ઓછામાં ઓછા. એનાથી ઓછા ભાવ થાય એવું લાગતું નથી મિત્રો, એવા માલ પણ છે નહીં. તો આજનો વીડિયો એ સમાપ્ત કરીએ છીએ. બજારની વાત કરીએ તો બજાર ટકેલું રહેલું છે મિત્રો. અને ખેડૂત મિત્રો, જો માલ વેચવાનો થતો હોય તો વેચી જ નાખજો, કોઈ આશા ન રાખતા કે ભાવ ઓછા થશે એમ કે એવી શક્યતાઓ નથી. બાકી તો પછી બજાર છે ભાઈ, શક્યતાઓ નથી એવી કે હવે બજાર ભાવ ઓછા થશે મિત્રો. એટલે હવે વાવણી પણ શરૂ થઈ ગયેલી હશે અમુક જગ્યાએ મિત્રો. મગફળીનો પાક કાઢ્યા પછી ખેડૂત મિત્રો લસણની પણ ખેતી શરૂ થઈ, વાવણી શરૂ કરવાનો સમય આવી ગયો છે મિત્રો. તો હવે ભાવ વધવાની શક્યતાઓ છે નહીં. જો માલ પડ્યો હોય તમારા આગળ વધારે સ્ટોક તો મિત્રો વેચી દેવામાં જ સરાવટ રહેશે મિત્રો. તો કાલે પાછા આપણે મળશું. આજનો વીડિયો સમાપ્ત કરીએ છીએ. જય જવાન, જય કિસાન.